आप देख रहे हैं city twenty four news channel.
અમદાવાદના અડા આઠમ પંચાલ સમાજની વાડી ખાતે પ્રાઇડ ઓફ પંચાલ વિશ્વકર્મા સંગઠનના નેજા હેઠળ પત્ર લેખન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિશ્વકર્મા સમાજના ભાઈઓ અને બહેનોએ ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને પત્ર લખ્યા હતા. જેમાં પત્રમાં ખાસ ઉલ્લેખ કરાયો હતો કે મહાસુદ તેરસના એટલે કે વિશ્વકર્મા જયંતિના જાહેર રજા ફાળવવામાં આવે તેવી માંગણીઓ કરવામાં આવી હતી. Pride of Panchal Vishwakarma team દ્વારા ગુજરાતના દરેક જગ્યાએથી હાલ સમાજની માંગણીને લઈને સરકાર સમક્ષ પોતાની માંગણી રજૂ કરવા એક પત્રલેખન ઝુંબેશ ચલાવી રહ્યા છે. જ્યારે આજના પત્રલેખન કાર્યક્રમમાં સમાજના નામાંકિત અને હેલો ડોક્ટરના વેબિનાર એપિસોડ ચલાવતા ડોક્ટર જય પંચાલ, લોકગાયિકા ભૂમિબેન પંચાલ, સામાજિક આગેવાન હરેશભાઈ ગજ્જર, ધનજીભાઈ પંચાલ, અડા આઠમ વાડીના પ્રમુખ અને કમિટી સભ્યો સાથે મોટી સંખ્યામાં વિશ્વકર્મા સમાજના ભાઈઓ તથા બહેનો જોડાયા હતા.
જય વિશ્વકર્મા. હું ડૉક્ટર જય પંચાલ છું અને અમદાવાદમાં પેઇન મેનેજમેન્ટ સ્પેશિયાલિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. આજે હું વિશ્વકર્મા સમાજ માટે અને મારા પોતાના દરેક બંધુ માટે હું સરકારશ્રી સમક્ષ વિનંતી કરું છું કે વિશ્વકર્મા જયંતિ કે જે મહાસુદ તેરસે આવે છે તે દિવસે જાહેર રજા જાહેર કરવામાં આવે અને એ રીતે આપણે વિશ્વકર્મા ભગવાન કે જે વિશ્વકર્મા સમાજના ઈષ્ટદેવ છે અમને અને સમગ્ર સૃષ્ટિના સર્જનહાર છે, તેમને આપણે વધાવીએ તે માટે જાહેર રજાની અમે માંગણી કરીએ છીએ મહાસુદ તેરસે વિશ્વકર્મા જયંતિ માટે. નમસ્કાર.
આજની આ કામગીરીમાં, મતલબ માંગણીમાં શું શું કામગીરી કરવામાં આવી? પત્ર લેખન.
હું છું સિંગર ભૂમિ પંચાલ અને હું ગાયક કલાકાર છું અને અત્યારે અમે જ્યાં ઉપસ્થિત થયા છે ત્યાં બધા જ અલગ અલગ પ્રકારની સંસ્થા અમે લોકો સાથે ઉપસ્થિત છીએ અને અત્યારે મહાસુદ તેરસના દિવસે જે વિશ્વકર્મા જયંતિની જાહેર રજા માટે અમે લોકો માંગ કરી રહ્યા છે સરકારશ્રીને, તો બસ અમારી આ માંગને પૂરી કરો.
આ માંગણીમાં આધાર રૂપે આપણે આજે શું શું એક્ટિવિટી કરી, સરકારને કેવી રીતે જાણ કરી?
અત્યારે અલગ અલગ એરિયાથી પ્રમુખશ્રી અહીંયા પધાર્યા છે. અમે લોકોએ લેટર લખ્યા છે અને બસ અમારી આ માંગ પૂરી કરે એવી બસ સરકારશ્રીને વિનંતી છે.
જય વિશ્વકર્મા. હું અડાઆઠમ પંચાલ મંડળ અમદાવાદનો પ્રમુખ છું. આજે અમે બધા અલગ અલગ સંસ્થાઓના પ્રમુખશ્રીઓ તેમાં ડૉક્ટર જયભાઈ, ભૂમિબેન બધા અહીંયા ભેગા થયા છીએ અને અમારી એક જ માગણી છે કે જે વિશ્વકર્મા જયંતિ જે તેરસના દિવસે ઉજવાય છે એ દિવસે અમારા સમાજને આ જાહેર રજા અમારે સરકારશ્રી તરફથી મળે તેવી અમારી બધાની અપેક્ષા છે. અને અમે દરેક વિસ્તારમાંથી અમારા સમાજના જ્ઞાતિબંધુઓ આના માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે અને આ અમે જાહેર રજા સરકારશ્રી જોડે કરાવીને અમે જંપીશું તેવો અમારા બધા સમાજની એક એકતા છે અને એનો અમે સખત પ્રયત્ન કરીશું.
હું શૈલેષભાઈ પંચાલ, અમદાવાદના વતની છું અને pride of Panchal foundation Ahmedabad તરફથી આજે અહીંયા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આજે મિટિંગનો મુખ્ય ઉદ્દેશ અમારો વિશ્વકર્મા ભગવાનની જે મહાસુદ તેરસની જયંતિ છે એની ગુજરાત સરકાર દ્વારા ફરજિયાત જાહેર રજા ઘોષિત કરવામાં આવે અને એના માટે આજે અમારે મિટિંગમાં નક્કી કર્યા મુજબ સરકારશ્રીને પોસ્ટકાર્ડ થ્રુ આપણે પત્રો લખ્યા છે અને દરેક વિશ્વકર્મા સમાજ બંધુઓને આજે અમે અપીલ કરીએ છીએ કે દરેક જણ પોતાના ઘરેથી આજે ગુજરાત સરકારના સંબોધીને વિશ્વકર્મા જયંતિની જાહેર રજા મંજૂર કરવામાં આવે એના માટે પત્ર લખે અને દરેકને વિનંતી કે આ કાર્યમાં એક સાથે રહી અને બધા સંગઠિત થઈએ. જય વિશ્વકર્મા.
आप देख रहे हैं city twenty four news channel.